Three, two, one.
તો આ છે ફાંગના પાન, જે કશે માર્કેટમાં નથી મળતા, આ વાડામાં કે એવામાં ગામડામાં જ થતા હોય છે. તો હવે આપણે પોઈના પાનને સરખી રીતે ધોઈ અને ઝીણા ઝીણા કટ કરી નાખવાના છે, દાંડી કાઢીને. જો આ રીતે કટ કરીને રાખેલા છે પહેલેથી જ. તો હવે આપણે લઈશું ઘઉંનો લોટ, લોટ બાંધવા માટે. તો હવે આપણે લઈશું મકાઈનો લોટ. મકાઈનો લોટ આપણે ચાળી લઈશું. તો ઘઉંનો લોટ જેટલો લીધો છે એટલો જ મકાઈનો લોટ આ વાડકો ભરીને લીધેલો છે, કેમ કે પાન વધારે છે. હવે આપણે લઈશું સફેદ મકાઈનો લોટ. એ બી એ જે વાડકાનું માપ હતો એ જ માપનો લીધો છે. એને પણ આપણે સારી રીતે ચાળી લઈશું. તો હવે આપણે લઈશું ચણાનો લોટ, એટલે કે બેસન. બેસન બી એ વાડકાના માપનું જ લીધેલું છે, કેમ કે અમારા ઘરે મેમ્બર્સ વધારે છે એટલે વધારે ક્વોન્ટિટી લીધી છે. તો હવે આપણે બધા લોટને સરખી રીતે મિક્સ કરી દઈશું. તો હવે આપણે ખલમાં લસણ, લીલું મરચું અને જીરું વાટી લઈશું સરખી રીતે. તો હવે આપણો બધો વાટેલો મસાલો છે તે આપણે હવે લોટમાં નાખી દઈશું. તો હવે આપણે અજમો લઈશું અને અજમાને બે હાથ વડે આપણે મસળીને નાખી દઈશું. તો હવે એમાં આપણે હિંગ લઈશું. તો હવે આપણે લોટમાં બધા મસાલા નાખીશું. ધાણા જીરું પાવડર એક ટેબલ સ્પૂન જેટલું નાખ્યું છે. એના પછી આપણે નાખીશું હળદર. હળદર બી આપણે દોઢ ટેબલ સ્પૂન જેટલી જ નાખેલી છે. એના પછી આપણે નાખીશું ગરમ મસાલો. ગરમ મસાલો પણ આ દોઢ બે ચમચી જેટલો જ નાખીશું, કેમ કે લોટ વધારે છે એટલે અમારા ઘરે મસાલા વધારે વપરાશે. તમારા ત્યાં જે હિસાબે ક્વોન્ટિટી હોય એ રીતે મસાલા નાખવાના. હવે આપણે લાલ મરચું નાખીશું. લાલ મરચું બી દોઢ ટેબલ સ્પૂન જેટલું નાખેલું છે. તો હવે બધા મસાલા નાખી દીધા. તો હવે ફાંગના પાન જે કાપેલા છે એ ભાજીને આપણે સારી રીતે ધોઈ અને લોટમાં આપણે બધું નાખી દઈશું. તો હવે લાસ્ટમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. તો હવે આપણે લોટ બાંધવાનો છે એટલે એમાં આપણે તેલ નાખીશું. મુઠિયાનો ટેસ્ટ ખાટો મીઠો જ સારો લાગે. તો હવે આપણે એમાં લીંબુનો રસ નીચોડીશું. દોઢ લીંબુ લીધેલું છે. તો હવે એમાં આપણે આટલી ખાંડ નાખી દઈશું. ખાંડ નાખીએ, લીંબુ નાખ્યું છે એટલે આપણે ખાંડ નાખેલી છે. આમાં આપણે ગોળ આંબલી પણ લઈ શકીએ છીએ, પણ અમે લોકોએ અહીંયા લીંબુ અને ખાંડ જ વાપરી છે. હવે હવે આપણે બધું મિક્સ કરી દઈશું અને લોટ બાંધી દઈશું. તો આવી રીતે હાથથી ધીરે ધીરે બધું સરખી રીતે મિક્સ કરી દેવાનું. તો બધું હવે સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો આપણે થોડું થોડું પાણી લઈ અને લોટ બાંધીશું. એક સામટું પાણી નહીં નાખવાનું, જેમ જેમ જરૂર પડે એવી રીતે પાણી ઉમેરતા રહીશું અને લોટ બાંધતા રહીશું. તો હવે આપણે એમાં ખાવાનો સોડા નાખીશું. અમારા ઘરે નહોતું એટલે અમે ઈનો નાખી દઈએ છીએ.
અને એને એક્ટિવેટ કરવા માટે એની પર થોડું પાણી ઉમેરીશું એટલે સોડા એક્ટિવેટ થઈ જશે. હવે આપણે એને સરખી રીતે લોટમાં મિક્સ કરી દઈશું અને લોટને આવી રીતે બાઇન્ડ કરી દઈશું. એકદમ કડક નહીં, આવો પોચો જ રાખવાનો છે. હવે આપણે એને સ્ટીમ કરવા માટે એમાં લીંબુ નાખી દઈશું. લીંબુ એટલે નાખવાનું કે તળિયું કાળું ના થઈ જાય. અને હવે આપણે એક એક મુઠિયા બનાવતા રહીશું અને આમાં નાખ મૂકતા રહીશું. તો હવે એવી રીતે એક એક કરીને ફટાફટ બધા મુઠિયા બનાવીને મૂકી દઈએ. જો મુઠિયા આવી રીતે પોચા પોચા હાથે આવી રીતે બનાવવાના. તો અહીંયા આપણા બધા મુઠિયા રેડી થઈ ગયા છે. હવે આપણે એને સ્ટીમ કરવા મૂકી દઈશું. તો આપણે આ ઢોકરિયામાં મૂકી દીધા છે મુઠિયા બાફવા માટે. તો આઠથી દસ મિનિટમાં આપણા મુઠિયા સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. તો તો હવે મુઠિયા બધા બફાઈ ગયા છે. આપણે એક પછી એક કરીને એને રાઉન્ડમાં કટ કરી લઈશું. તો આવી રીતે નાના નાના ટુકડા કરવાના છે રાઉન્ડ શેપમાં. પછી એને આપણે વઘાર કરી લઈશું. તો ચલો હવે હું બધા કાપી લઉં. તો અહીંયા બધા આપણા મુઠિયા કટ થઈ ગયા છે. હવે આપણે એને વઘાર કરી લઈશું. તો વઘાર માટે હવે આપણે સફેદ તલ લીધા છે, કરી પત્તા, રાઈ અને હિંગ લીધી છે. તો હવે આપણે એમાં તો હવે આપણે એક પેનમાં તેલ લીધેલું છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં આપણે ઉમેરીશું લસણ. લસણ કટ કરીને પણ નાખી શકાય છે, પણ અમે લોકોએ આખી નાખી છે. તો તેલ ગરમ થઈ ગયું છે, તો હવે લસણ નાખી દઈશું. તો અહીંયા આપણી લસણ સતળાઈ ગઈ છે, એટલે હવે આપણે એમાં રાઈ નાખી દઈશું. રાઈ પણ સારી રીતે તતડી જાય એટલે આપણે નાખીશું. હવે આપણે એમાં કરી પત્તા નાખી દઈશું અને ચૂટકી હિંગ નાખી દઈશું. એના પછી નાખીશું આપણે તલ. તો આપણે મુઠિયાને તેલમાં ઉમેરી દઈશું, એટલે કે વઘારમાં, સોરી. તો વઘારમાં મુઠિયા નાખી દીધા છે. તો હવે આપણે એને સારી રીતે મિક્સ કરી દઈશું. આમ ફેરવી ફેરવીને મિક્સ કરી દેવાનું. તો તૈયાર છે આપણા ફાંગના મુઠિયા. એને આપણે ચટણી સાથે બી ખાઈ શકીએ છીએ, પણ અમે મોર્નિંગમાં બનાવ્યા છે એટલે ચા સાથે ખાઈશું. તો તમે પણ ઘરે ફાંગના મુઠિયા જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.